પછી આની હારી ડ્રીપની પાઇપ બાંધી દેવાની, એમાં આવડી આ વપરાય છે. આ પચાસ રૂપિયા કિલો આવે, આ દસેક રૂપિયા નંગ પડે. ચાર ફૂટ અને પાંચ ફૂટની એંગલ છે, એ તમારે એંસી રૂપિયા કિલો આવે. છ ફૂટની નેવુંની કિલો આવે અને સાત ફૂટ આઠ ફૂટની સો રૂપિયા કિલો આવે.
લંબાઈ તો ગમે એટલી મળી રહેશે ને?
ગમે એટલી દસ ફૂટ સુધી લંબાઈ મળી જાય.
દસ ફૂટ સુધી લંબાઈ મળી રહે ને ભાઈ આ રીતની બધી છે અહીંયા ઝટકા મશીનની.
પછી તમારે આવી આટાવાળી લાકડી આવે, આટાવાળી સરિયા જેવી આ ફાઈબરની લાકડી આવે.
હં હં આનો વજન કેટલો હશે અંદાજે?
આ વજનમાં હલકી આવે, ત્રણસો ગ્રામ વજન થાય આનું, ચાર ફૂટ ઊંચાઈનું ત્રણસો ગ્રામ વજન.
તો એક લાકડી કેટલામાં પડે એ?
આ એક લાકડી પચાસેક રૂપિયામાં એક લાકડી પડે ચાર ફૂટની.
પચાસ રૂપિયા મળી જાય. હવે લાકડી પણ નાની એવી છે ને મસ્ત છે, જુઓ તમે, પતલી એવી. અને આ ઝટકા મશીનમાં લગાડી હોય ને તો મસ્ત લાગે, જુઓ તમે, ખૂતી જાય અને ભાંગવાની તો કોઈ દિક્કત નહીં. તમારે ગમે અથોડા બથોડા મારી દેવાનું પણ ભાંગે નહીં. આ લાકડીઓ એવી મજબૂત આવે. હવે આ બધી લાકડીઓ ઝટકા મશીનમાં પણ હાલે બધાને. શેઠે વાત કરી એમાં બધી સાઈઝ તમને મળી રહેશે, લંબાઈ નાના મોટી બધી. હવે આયા એક શીટ છે, આ કોઈને ભાઈ ભેહું કે ગાવું ઘેરે રાખતા હોય તો એની નીચે નાખવામાં કાયમ આવે. જો આમાં ગા પણ દોરેલી છે.
આવડી આ શીટ વીસ એમએમ એક ઇંચ જાડી આવે, પાંચ ફૂટ પહોળાઈ અને આઠ ફૂટ લંબાઈ, એટલે એક ગાયની નીચે એક શીટમાં થઈ રહે એવી શીટ આવે. આ આ તમારે ગાયોની આવ ખરાબ ન થાય એના માટે આ વસ્તુ વપરાય છે. આ બે હજાર રૂપિયામાં એક શીટ પડશે.
બે હજાર રૂપિયાની એક શીટ પડશે. અહીંયા જુઓ તમે, આ પેટીયું પણ તમને મળી રહેશે. વાડી આપણે કંઈ મેકવું હોય અંદર તો લોકવાળી સ્પેશિયલ પેટીઓ આવે. આ આ રીતની લોખંડની છે, લાકડાની નથી, બહુ મજબૂતાઈવાળી આવે. આ બધી નળિયું છે ભાઈ, અને આ પટ્ટા છે બધા.
क्वान्टिटी जितना चाहिए वो भी मिल जाएगा।
અહીંયા પણ નળિયું છે નાના મોટી બધી, જુઓ પાણીની.
एक सौ पचास रुपये के जी आएगा।
આ બધી પાટીયું છે.
उसका दो सौ बीस रुपये के जी।
અહીંયા પાણીની લાઈનો છે નાના મોટી સાઈઝ બધી. અહીંયા સાંકળું છે બધી. અને અહીંયા બધે ભાઈ ખાટલાના વાણ છે, અલગ અલગ પ્રકારના બધા કલરમાં વાણ તમને મળી રહેશે. અને સાથે નાડા પણ છે આ રીતના બધા. આ ખાટલા ભરવા માટેના વાણ છે બધા, અને એમાં કલર તમારે જે જોવે એ તમને મળી રહેશે. સ્ટોક બહુ ઝાઝો છે. અહીંયા બધી મશીન કરી છે, જેક છે, એવું બધું છે વગેરે વગેરે, હથોડી છે.
ટ્રેક્ટરના છત્રીના કાપડ છે.
હા ભાઈ, ટ્રેક્ટર આવે ને આપણે જે ખેતરમાં ટ્રેક્ટર હાલે છે એના માટે જે ઉપરની છત્રી બનાવવાના આવે ને એનું કાપડ છે ભાઈ. અને અંદર રૂસડાવાળું આવે, ગમે એટલે તડકે રહીને તો પણ આને કાંઈ થાય નહીં. જો આ કલર પણ બધા જે કાંઈ જોવે એ કલર પણ બધા તમને મળી રહેશે. ને અહીંયા સેજ ને ભાવ લખેલો જ છે ઓલરેડી બધામાં, અને બધા જ કલર તમને મળી રહેશે અલગ અલગ.
એ ખાલી ખાટલો ભરી.
અને સામે છે એ ખાટલો ભરવાની પાટી છે ભાઈ, એ પણ તમને અહીંયા મળી રહેશે બધા જ અલગ અલગ કલરમાં. અને આ હુક છે બધા મોટા મોટા. અને અહીંયા જુઓ તમે બધી તાલપરકી છે અલગ અલગ પ્રકારની, જેવો કલર જોવો એવો. અને આ મિલિટરી સેજનો કલર છે તાલપત્રીમાં. જે કાંઈ સેજ જોવે નાના મોટી, એ ટૂંકમાં તમારે જેવી સેજ જોવે એવી મળી રહેશે. બધી તાલપત્રીનો સ્ટોક છે. જો બધા જ કલર છે. અને આને કાર્બેટર છે નેક. તો આ બધી જ તાલપત્રી છે સામે દેખાય ત્યાં સુધી. અને કલર પણ બધા મળી રહેશે અને સાઈઝ પણ તમને બધી મળી રહેશે. તો ભાઈ આ પટ્ટા છે બધા જે આપણે ડીજેમાં લગાડવાના આવે ને છે ડીજેમાં, એ પટ્ટા છે. જુઓ તમે, આના લોક છે આ. અને આમાં લંબાઈ તમારે જેવી જોવે એવી મળી રહેશે, નાના મોટી સાઈઝ. આ બધા જુઓ તમે એ છે લોક સાથે. અને પરોઠામાં પણ હાલે એવું નથી, ડીજે બાંધવામાં પણ હાલે. જો અહીંયા પણ નીચે છે, આપણે પરોઠા બાંધવો હોય તો એમાં પણ નાળાની જગ્યાએ આ બાંધી દેવાના, તમારે હલે નહીં પરોઠું, એવું મજબૂત થાય. પછી લોડિંગ વાહન હોય તો ખટરા છે દાખલા તરીકે, ખટરાની અંદર બાંધવાનું હોય તમારે કાંઈ પણ ભૂંગળા ભૂંગળા, તો એ એના માટે પણ આ છે હેવી બેસ કહેવાય.
હેવી ચાળીસ ફૂટ લંબાઈ આવે, પિસ્તાળીસ ચાળીસ પિસ્તાળીસ ફૂટ
ચાલીસ ફૂટ લંબાઈ આવે, ચાલીસ પિસ્તાલીસ ફૂટ લંબાઈ. આ બધા એના લોક છે. તો આવી બધી વસ્તુ અહીંયા મળે ભાઈ, અને બધી સારી વસ્તુ, લોકલ વસ્તુ નહીં. અને આ પટ્ટા ભાઈ જો ટ્રેક્ટર બેક્ટર ક્યાંય ખૂટી ગયું હોય, લોડિંગ વાહન હોય અને ખેંચવું હોય જેસીબીથી અથવા કરેંગથી, તો એના માટે આ પટ્ટા છે બધા. અને આ તૂટે નહીં પટ્ટા, આપણને જે દેખાય ને એવા હલકા નથી,
કેપેસિટી વાળી પાંચ ટન દસ ટન સુધી કેપેસિટી પ્રમાણે મળી મળી રહે મળી રહે.
કેપેસિટી પ્રમાણે ટૂંકમાં ખેંચી લે અને મળી લે. આ બધા પટ્ટા એ છે. અને અહીંયા મોટા નાડા છે ભાઈ ટ્રેક્ટરમાં હાલે એવા, પરોઠા ભરવાના હોય ને એમાં હાલે. આ બધા જ નાડા. આપણે પણ આજે એકાદું નાડું લઈ લેવાનું છે અહીંથી, હમણાં હાલે ને એવું ભાઈ. જુઓ તમે, બહુ મોટા છે અને લંબાઈ પણ બહુ છે આ નાડાની. આ રીતનો ભાઈ પ્લોટ છે.
અને આ કાપડ છે ભાઈ બધું આપણે ઘેરે જે પડદા કબાટના છે કે કોઈ પણ પડદા તમારે બનાવવા હોય તો એના માટે આ બધું કાપડ છે. અને એમાં કલર પણ બધા અલગ અલગ મળી રહેશે તમને. આ રીતના બધા કલર હોય, વ્હાઈટ છે, બ્લેક છે, એવા બધા અલગ અલગ પ્રકારના કાપડ તમને મળી રહેશે. અને જો આ એટલા કલર છે અને સ્ટોક પણ ઝાઝો છે અત્યારે. પડદા માટેનું સ્પેશિયલ કાપડ છે. અને અહીંયા છે ભાઈ કાર્પેટ,
આને લઈ લીધું ને, એક લઈ લઈને બીજું,
અલગ અલગ પ્રકારનું બધા કલર. તો આ એક રોલ છે જે આપણે ઘેરે ઢાળિયા કે કોઈ પણ વસ્તુ બનાવેલી હોય કે તાલપત્રી નાખેલી હોય તો તૂટી ગયેલું હોય કંઈ કાંઈ પણ વસ્તુ, તો એક જાતનો રોલ આવે, ત્રણ ફૂટનો પટ્ટો આવે, એની ઉપર લગાડી દેવાનું એટલે પાણીનું એક ટીપું પણ ન જાય.
અને આ ઉખેડી
જો આ ઉખડીને આ રીતે લગાડી દેવાનું, પતરું તૂટવાનું તૂટલું હોય ત્યાં ગમ આવે ટૂંકમાં એક જાતનો, ના સોંટાડી દેવાનું એટલે પાણી ન પડે.
આ ગમ આવે. બંધ
તાલપત્રી તૂટલી હોય એના ઉપર પણ ચાલે અને પતરાની ઉપર પણ હાલે. ગમે ત્યાં પાણી પડતું હોય તો ટૂંકમાં બંધ કરી દે. એ આ રોલ છે. અહીંયા જુઓ તમે ઝાડ છે બધી અલગ અલગ પ્રકારની. અને અહીંયા નાડા છે, નાડા સામે હતા, અહીંયા પણ છે. અહીંયા જુઓ સ્ટોક તમે ઝાડનો. અને અહીંયા જુઓ તમે નાડાનો સ્ટોક જુઓ તમે, બહુ ઝાઝો છે. અને અહીંયા આપણે ઘેરે અને વાડીએ લઈ જવા માટે ભૂંગળીયું પણ મળી રહેશે, નાના મોટી સાઈઝ બધી, એકની છે, અડધાની છે, બેની છે, એવી બધી લાઈન મળી રહેશે તમને. અને આ ભાઈ લાઈન બહુ મજબૂત આવે, સારી વસ્તુ આવે, કડક છે. જુઓ તમે, આ ભૂંગળીને કાંઈ ન થાય, માથેથી ટેમ્પો બેમ્પો વટી જાય ને તો પણ કાંઈ થાય નહીં, એવી મજબૂતાઈ આવે આ લાઈનમાં અને સારી આવે. અહીંયા ઝાલનો સ્ટોક છે. હા ભાઈ નીચે પાથરવાળા કાર્પેટ આવે ને કહેવામાં એ છે બધા. અને આમાં પણ બધા અલગ અલગ કલર છે. અને નીચે તમે ગમે પાથરી ગયો પછી આ ફાટવાની બીક નહીં આવે, એટલું મજબૂતાઈ આવે અને જાડું પણ એટલું છે, કાંકરા બાકરા નીચે કૂતે નહીં. જુઓ તમે, આ બધા સ્ટોક છે અલગ અલગ, આ રીતનો સ્ટોક છે બધો જુઓ. અને આ ભાઈ પાટી છે ખાટલો ભરવાની.
આ વાડિયા ગમે ત્યાં પડ્યો હોય ને, તડકે પડ્યો રહે કે વરસાદમાં પડ્યો રહે, આમાં પાણી લાગે નહીં. આ ઝાપટ મારો એટલે પાણી ભર્યું હોય સાફ થઈ જાય. એને ગમે એવું આને રાખો તો એને કંઈ થાય નહીં.
જો આ તમે આ રોલ છે નીચે પાથરવાના. અને આ સ્ટોક જુઓ તમે નાડાનો, પ્લોટ ભાઈ બહુ મોટો છે અને સ્ટોક પણ બહુ ઝાઝો છે અહીંયા. જે કાંઈ વસ્તુ તમારે જોવે તે તમામ મળી રહેશે. તમે એકવાર અવશ્ય અહીંયા આવજો, પ્લોટે મુલાકાત લેજો. અહીંયા આપણે ભાઈ ઘેરે મકાનની અંદર જે આયા પગ લૂસવાના આવે, જે ગુણની જગ્યાએ યુઝ કરે એની જગ્યાએ આસન આવી ગયા છે નવા, પગ લૂસણિયા કહેવામાં આવે આને. અને બધા જ અલગ અલગ કલર છે અહીંયા, જે કાંઈ જોવે એ બધા કલર તમને મળી રહેશે. તો શેઠ આનો ભાવ કે છે?
આ તમારે એકસો એંશી રૂપિયાનો પીસ આવશે.
અને આ નીચેના છે એ સો રૂપિયા પીસ આવશે.
એક પીસના સો રૂપિયા.
હા, એક પીસના સો રૂપિયા. ક્વોન્ટિટીમાં લ્યો તો એનો ભાવ થઈ જાય.
આનો ભાવ શું છે?
આ બધા આવડા જે છે એટલા બધા એ સો રૂપિયા પીસ આવશે. એમાં નોખી નોખી વેરાયટી બધી આવે.
સરસ છે ભાઈ,
આ છે
તો વસ્તુ સ્ટાન્ડર્ડ છે ભાઈ, એકદમ મસ્ત ફર્સ્ટ ક્લાસ. આ રીતની બધી ડિઝાઇન છે અલગ અલગ. અહીંયા જુઓ તમે કલરમાં ભાઈ તમને દોવડા મળી રહેશે. આમાં જુઓ તમે કલર છે બધા જ દોવડામાં, બધા અલગ અલગ કલર છે.
તમે પાછળ આવડા દોરડા છે. આ ખાટલો ભરવા માટેના છે બધા.
આ બધા ખાટલા ભરવા માટેના, આ બધા અલગ અલગ કલર.
આ દોરડા છે.
આ દોવડા છે. આ મશીન તમે જુઓ, આ મશીન છે ને કલર કરવાનું મશીન છે.
એની ઓફર સીધી
આપણે દિવાલે દિવાલે પ્લાસ્ટર મારેલું હોય ત્યાં કલર કરવાનો હોય તો એનું મશીન છે આ. આની અંદર કલર પૂરવાનો આવે, કલર નાખી દેવાનો, પછી ચાલુ કરવાનું એટલે ડાયરેક્ટ ફુવારો થાય. આપણે પપનો કેમ દવા છાંટવી એ રીતે ફુવારો થાય આનો, અને કલર થઈ જાય ભાઈ મસ્ત મજાનો. ટ્રેક્ટરની લેરી છે કે ઘરે આપણે ડેલો છે કે દરવાજા છે એને કરવો હોય તો પણ ચાલે આ કલર કરવામાં મશીન. હા ભાઈ કપરેશન છે. માનો કે આપણે રોડે ક્યાંય પણ ગયા હોય તો ગાડીની અંદર હવા વહી ગઈ હોય ફોર વ્હીલમાં, તો આમાં હવા પણ ભરાઈ જાય. ચાલુ કરો તો શેઠ, તો આ રીતે ચાલુ થાય.
હવા ભરાય કપડે હવા કેટલી આવે ને હવા ભરાય ને એ દેખાડે.
અને એ કપરેશનની હવા પણ બતાવે કેટલી ભરાય છે એ બધી. એ રીતનું આ મશીન છે ભાઈ, સારું મશીન કહેવાય.
અને બીજું એક ગાડી બંધ પડી હોય તો એના માટે આ જમ્પર છે, ગાડી ચાલુ થઈ જાય એમ. ફોર વ્હીલ, હા ફોર વ્હીલ
ફોર વ્હીલ ગાડી બંધ પડી તો ફોર વ્હીલ પણ આનાથી ચાલુ થઈ જાય, એ રીતનું મશીન છે.
વેલ્ડિંગ મશીન છે આ. આ વેલ્ડિંગ મશીન નાનું નાનું,
અને આ વેલ્ડિંગનું મશીન છે નાનું, અને આ મોટું મશીન છે બાજુમાં વેલ્ડિંગનું.
આ મોટું.
આ રીતનું બધું છે.
આ પ્રેશર છે, હવા છે,
આ પરેસર છે. આ મશીન છે ભાઈ બેટરી વાળું ગ્રીન મશીન. જો તમે આની અંદર આ બધી વસ્તુ સાથે આવે.
બે બેટરી આવે, એક ચાર્જર આવે. મશીન
અને અહીંયા પેશા પાનાથી તમામ વસ્તુ તમને મળી રહેશે. જુઓ તમે આ બધું જ અહીંયા લગાવેલું જ છે, કાંટા છે, જેક છે, એવું બધું મળી રહેશે.
કાપડિયાનું પકડ છે,
કાપડિયાનું પકડ પણ તમને અહીંયા મળી રહેશે.
મેડ ઇન યુએસએ છે.
બધી વસ્તુ સ્ટાન્ડર્ડ છે ભાઈ. અને આ શું કહેવાય હેલ્મેટ પણ તમને મળી રહેશે, ટોપો. આ રીતનું બધી વસ્તુ છે ભાઈ.
માંસ ગાડી પહેરે.
અને માંસ પણ તમને મળી રહેશે જ્યારે ગાડી હોય હાંકતી વખતે જ્યારે જોવે આપણે ત્યારે.
ઓલું હું કાતર છે.
આ જો કાતર છે ભાઈ, એક એક રીતની કે ઝાડવા કાપવાની.
ઝાડવા કાપવાનું.
આપણે કોઈની ઘેરે બગીચો હોય કે ફાર્મ હાઉસમાં બગીચો હોય ત્યાં ઝાડવા કાપવા હોય તો ઊંચાઈ પણ જો બતાવો તો છે એટલી ઊંચી થાય ભાઈ આ કાતર.
હા,
એટલા ઊંચા ઝાડવા હોય ત્યાં સુધી કાપી નાખે. આ કાતર ઝાડવા કાપવાની છે અને કટિંગ પણ મસ્ત થાય. એનો શું ભાવ છે શેઠ?
આ તમારે આવશે અગિયારસો પચાસ રૂપિયાની આવશે, ટાટ કંપનીની આવશે.
ટાંટ કંપનીની છે ભાઈ, અગિયારસો પચાસ રૂપિયાની એક કાતર આવશે કટિંગ કરવા માટેની. તો ભાઈ અહીંયા તમને તમામ વસ્તુ મળી રહેશે, બધી જ અલગ અલગ પ્રકારની જે કાંઈ વસ્તુ તમારે જોવે એ બધી જ તમને મળી રહેશે. તો એકવાર અવશ્ય આવજો પ્લોટે ભાઈ અને મુલાકાત લેજો. અને વસ્તુ તમે બહુ સારી અહીંયા મળે છે અને એકવાર અવશ્ય મુલાકાત લેજો. અને ચેનલમાં પહેલી વાર હોવ તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને અમારા નવા વિડીયો તમારા સુધી પહોંચી શકે. એક સબસ્ક્રાઈબ કરી નાખજો જેથી કરીને નવા વિડીયો તમારા સુધી પહોંચી શકે, આવા સારા સારા વિડીયો. સાથે એડ્રેસ પણ તમને આપી દઉં. ખોડીયાર પ્લોટ છે, બસો ને બ્યાસી નંબર છે. તરાપસથી થોડાક આગળ હાલો એટલે આવી જશે. ચેનલમાં પહેલી વાર હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને નવા અપડેટ તમારા સુધી પહોંચી શકે. ચાલો આવજો, બાય બાય. નેક્સ્ટ વિડીયો મળે ત્યાં સુધી હસતા રહો, હસાવતા રહો અને હંમેશા ખુશ રહો. હર હર મહાદેવ.